DNTV, a leading local news channel of Vadodara.
સરકાર દ્વારા ડુંગળી પરની નિકાસબંધી દૂર કરવાની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ સરકારના આ નિર્ણયથી ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. ધોરાજી પંથકની અંદરમાં પુષ્કળ પ્રમાણમાં સારા ભાવ મળવાની આશાએ ખેડૂતોએ ડુંગળીનું વાવેતર કર્યું. વાવેતરથી લઈ ઉત્પાદન સુધી એક વીંગા દીઠ 8થી 10 હજાર રૂપિયા જેટલો ખર્ચ કર્યો. મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવા, મજૂરી ખર્ચ ચડાવી ખેડૂતો ડુંગળીનું વાવેતર બાદ ઉત્પાદન મેળવ્યું. જ્યારે સરકારે અચાનક જ ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકી દેતા જે ડુંગળી 700થી 800 રૂપિયા પ્રતિ મણ વેચાતી હતી તે ડુંગળીના ભાવ નિકાસ બંધ થવાને કારણે 100 રૂપિયાથી લઈ 200 રૂપિયા પ્રતિ મણના થઈ ગયા છે. ત્યારે ખેડૂતોએ આ ડુંગળી ઓછા ભાવે વેચવા માટે થઈને મજબૂર બનવું પડ્યું અને હવે સરકારે જે ડુંગળીના નિકાસ પરની પ્રતિબંધ હટાવી લેવાની જાહેરાત કરી છે, જેનાથી ખેડૂતોને કોઈ જ લાભ નથી તેવું ધોરાજીના ખેડૂતોનું કહેવું છે. ધોરાજીના ખેડૂતોનું કહેવું છે કે સરકારનો આ નિકાસ પર પ્રતિબંધ હટાવવાનો નિર્ણય થોડો મોડો છે. ખેડૂતોને તેમની ડુંગળી તૈયાર થઈ ગઈ ત્યારે સરકારે નિકાસબંધી કરી દીધી. નિકાસબંધી કરવાની કોઈ જરૂર જ ન હતી. નિકાસબંધીને કારણે ખેડૂતોને તેમની ડુંગળીના પડતરથી પણ ઓછા ભાવ મળ્યા. ત્યારે ખેડૂતોનું કહેવું છે કે આ લાલબત્તી ડુંગળીનો સંગ્રહ થઈ શકે તેમ ન હોય, ખાસ કરીને આ ડુંગળી 15થી 20 દિવસ સુધી જ સંગ્રહ કરી શકાય તેવી સ્થિતિ હોય ત્યારે ખેડૂતોએ ન છૂટકે ઓછા ભાવે ડુંગળી વેચી નાખવા માટે મજબૂર બનવું પડ્યું. ખેડૂતોની 90%થી વધારે ડુંગળી માર્કેટમાં વેચાઈ ગઈ છે, ત્યારે સરકારે ડુંગળીની નિકાસબંધી પરથી પ્રતિબંધ હટાવ્યો છે. આનાથી ખેડૂતોને કોઈ લાભ થશે નહીં. આ બાબતે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ જણાવ્યું કે નિકાસબંધી હટાવવાની જાહેરાતથી ખેડૂતોને કોઈ લાભ થશે નહીં. ખેડૂતોની ડુંગળી તો માર્કેટમાં વેચાઈ ચૂકી છે અને હવે જે ડુંગળી છે તે વેપારીઓ પાસે પડી છે અને આ નિકાસબંધી હટાવવાને કારણે સીધો જ લાભ ખેડૂતોને નહીં પરંતુ વેપારીઓને થશે. હાલ સરકારે જે ડુંગળીની નિકાસ પરથી પ્રતિબંધ હટાવ્યો છે તે અયોગ્ય છે. આ નિર્ણય 2 મહિના અગાઉ કર્યો હોત તો ખેડૂતોને લાભ થાત, ત્યારે હાલના આ નિર્ણયથી ખેડૂતોને કોઈ લાભ થશે નહીં.
સરકારે જે નિર્ણય કર્યો છે એ દેરાઈ દુરસ્તાઈ. ખેડૂતો માટે કેન્દ્ર સરકારનો આ નિર્ણય કોઈ પણ પ્રકારનો ફાયદો કરાવતો નિર્ણય નથી. સૌરાષ્ટ્ર મહારાષ્ટ્રના ખેડૂતોએ જે ડુંગળીનું વાવેતર કર્યું હતું એ ડુંગળી લાલપત્તી ડુંગળી છે અને લાલપત્તી ડુંગળીની સિઝન પૂરી થઈ. આ ડુંગળી લણણી કર્યા પછી એની આયુષ્ય 15થી 20 દિવસની હોય છે, ત્યાં સુધીમાં એનો નિકાલ કરી દેવો પડતો હોય છે. કેન્દ્ર સરકારે જે 4 મહિના પહેલા પ્રતિબંધ મૂક્યો, આજે ડુંગળી માર્કેટિંગ યાર્ડોની અંદર આવતી બંધ થઈ. ખેડૂતોએ ઊભા પાકમાં રોટાવેટરો ફેરવી દીધા, રોડ ઉપર ડુંગળીઓ નાખી અને 200 રૂપિયાના મામૂલી ભાવે ખેડૂતો ડુંગળી વેચવા માટે મજબૂર બન્યા. આજે ખેડૂતો પાસે ડુંગળી નથી ત્યારે કેન્દ્ર સરકારે આ નિર્ણય હટાવ્યો છે. નિર્ણય 2-5% ખેડૂતો જેને પાછતરું વાવેતર હશે એને ફાયદો થશે, બાકી જે લોકો પાસે ડુંગળીનો સ્ટોક હશે, જેને ડુંગળીની નિકાસબંધી ઉઠવાની છે, જે ભારતીય જનતા પાર્ટીના નજીકના લોકો હશે એને કદાચ ડુંગળી ભરી રાખી હશે તો એને નિકાસનો લાભ મળશે, ખેડૂતોને લાભ મળવાનો નથી.
આ નિર્ણય કેવો ગણાવો?
નિર્ણય કવેળાનો નિર્ણય છે. આ નિર્ણય ડિસેમ્બર મહિનાની અંદર લેવાની જરૂર હતી. સરકારે ખેડૂતોની ડુંગળી નાશ પામી છે અથવા તો વેચાઈ ગઈ છે ત્યારે આ નિર્ણય લીધો છે. આનાથી ખેડૂતોને કોઈ પણ પ્રકારનો ફાયદો થવાનો નથી.
સરકારશ્રી આજની તારીખમાં જે નિર્ણય કરેલો છે, નિકાસબંધી ઉઠાવેલી છે, તે ખેડૂતોને જરાય નસીબ આવે એમ નથી લાભમાં, અને જે છે તે બધા જેને સંગ્રહ કરેલો જે વેપારીઓ એને લાભ મળશે અને વેપારી ખેડૂતને એકેય પણ લાભ મળશે નહીં.
શું કહેશો, આ નિર્ણયને કઈ રીતના જોઈ રહ્યા છો?
આ નિર્ણયને એકેય પ્રમાણમાં ખેડૂતોને હિતમાં છે નહીં અને જે છે તે ખેડૂત વેપારીના હિતમાં જ છે.
શું કહેશો, આ નિર્ણય ક્યારે કરવાની જરૂર હતી કે નિકાસબંધી દૂર કરવી જોઈએ પહેલા કે નિકાસબંધી હટાવવાની જ જરૂર નથી?
નિકાસબંધી હટાવવાની જરૂર જ નહોતી. નિકાસ ચાલુ હતી, ચાલુ રહેવા દેવાની જ હતી, એટલે ખેડૂતો બે પૈસા કમાત, એને ખેડૂતોને ફાયદો રહે.
અત્યારે કેટલા ટકા ખેડૂતો ડુંગળી વેચી નાખી છે?
અત્યારે ઓછામાં ઓછા 80થી 90% ખેડૂએ ડુંગળી વેચી નાખેલી છે. અત્યારે ઓછામાં ઓછા 5થી 10% ખેડૂત પાસે ડુંગળી છે.
ધોરાજી ઉપલેટા તાલુકાની સરકારે અત્યારે ડુંગળીની નિકાસની છૂટ આપી છે. જ્યારે ડુંગળીનો પુષ્કળ પાક હતો ત્યારે નિકાસ બંધ કરી દીધી, ચાલુ હતી નિકાસ એ. ત્યારે વિદેશની અંદર ડુંગળીની માંગ હતી અને પુષ્કળ પ્રમાણમાં ખેડૂતને ભાવ મળતા હતા. અત્યારે નિકાસ બંધ કરી એટલે 50થી 100 રૂપિયા ડુંગળીના ભાવ થઈ ગયા, તે ખેડૂતને નુકસાન છે. અત્યારે નિકાસની છૂટ આપી પણ અત્યારે વિદેશમાં ડુંગળીનો પાક પુષ્કળ આવી ગયો છે, તો ખેડૂતને શું ફાયદો થાય? અત્યારે વેપારીને ફાયદો થાય, કારણ કે જ્યારે વિદેશમાં માંગ હતી ત્યારે જ ભાવ હતા, ખેડૂતને ભાવ મળતા, ત્યારે નિકાસ બંધ આપી.
અને મારે જે ડુંગળીની નિકાસ કરવાની હતી તે તમે નિકાસ વેચવાની હતી તે તમે અત્યારે નિકાસ ચાલુ કરી અને જે મેં પહેલાં જે ડુંગળી વેચી હતી તે એ પહેલાં તો તમે નિકાસ બંધ કરેલ હતી અને અત્યારે અમને તો કોઈ પણ જાતનો ફાયદો થયો જ નથી.
સરકારનો નિર્ણય કેવો?
સરકારનો જે નિર્ણય હતો એ તદ્દન એકદમ ખોટો હતો અને જે અત્યારે નિર્ણય લીધો છે કે નિકાસ ચાલુ કરી એ અત્યારે ખેડૂત માટે કોઈ પણ ફાયદાકારક છે જ નહીં. અને આ જે ફાયદો થાય છે અત્યારે જે સંગ્રહખોર વેપારીઓ છે એના માટે જે ફાયદો છે એ અને ખેડૂત માટે તમે કોઈ સારું કામ નથી કર્યું, વેપારીઓને કમાવા માટે તમે અત્યારે નિકાસ દૂર કરી છે.